ભજન તો રોજ થાય છે, બધે થાય છે, પણ પબ્લિક બહુ ભેગી થાય છે, માણા નથી થતા. માણા થાય ને અહીંયા મજા આવે. આ ભજનની ભૂમિ છે. દર મહિને ભજન થતા હોય, ગાયોની સેવા થતી હોય, હરિહર હાલતા હોય, અહીંયા કંઈક બાપુ ભજન થાય. હમણાં મારે ગજુભાઈ કીધું ને કે ભજન આપણામાં બેહતું નથી. બહુ હાવ સાચી વાત છે. પણ તોય છતાં આવી જ્યાં સાધુની ઝૂંપડીઓ છે અહીંયા થોડું થોડું બેહે છે. ભલે બહાર નીકળી જાય એટલે પાછું આઈને પડ્યું રહે, પણ આ બેહે ત્યાં સુધી તો નિરાય. આ બધું ઓલો ભેંસું માદળામાં બેહે ને, ભેંસું એટલે એની બંગાયું બધી કાંઠે બેઠી હોય, કારણ કે પાણીમાં જાય તો મરી જાય, અને એ ઊભી થઈને બહાર નીકળે ને એટલે હવ હવની હવ સોંટી જાય. એટલે આપણે આ બધા માદળામાં છે, બહાર નીકળશું એટલે કામ, ક્રોધ ને લોભ ને મોહ ને આ બધી બંગાયું પછી સોંટી જાય. પણ આ છે ત્યાં સુધી નિરાય. પણ એમાં તમે જોજો, ભેંસું બધી પડી હોય ને પાણીમાં, એમાં અમુક પાછી પડી હોય ગારામાં, માદળામાં પડી હોય, એ આમ રબડ એની બંગાયું પછી એને ન સોંટે કે આમાં પડશું સોંટી જાય. એમાં રામ નામના માદળામાં જો હરખું ગલોટિયું ખાઈ જાવ ને તો પછી બહાર નીકળો તો તમને તમારી બંગાયું સોંટે નહીં. જરૂર એની છે. રામના ભજનમાં બાપુ તમને મને આ માણસનો અવતાર મળ્યો છે ને. હમણાં બેને ભજન ગાયું હતું ને કે ક્યાંથી આવ્યો છું, ક્યાં છું ને ક્યાં જવાનું છું, બાપુ આની ખબર ન પડે, પેટ ભરી લે છે. આપણે શું માણસનો અવતાર સંતવાણી છે એટલે કારણ છે ને. ક્યાંક લગ્નમાં આપણે જઈએ, કોઈ કે શું કામ આવ્યા, કે અમારો અહીં વ્યવહાર કરાવવા આવ્યા છે, કારણ છે ને. બજારમાં હટવા ગયા હોય એટલે આવ્યા, વસ્તુનું કારણ છે ને. તો ભગવાન અહીંયાથી અહીં મોકલ્યા એનું કઈ કારણ જ નહીં હોય. ભજન કરવા જ મોકલ્યા છે, બૂસ મારવા નથી મોકલ્યા. આમાં ભજન નહીં થાય પૂરું. આ સાધુની ઝૂંપડીમાં બેહવા મળે છે ને, એ જે આપણા ભાઈ જેટલું સમજી લેજો. બાકી ક્યાંક ક્યાંક ભજનમાં જાય ને તો વાડીએ હુવા વયા જાય. આપણે એમ કે કેમ વાડીએ, કે આજ તો ગામમાં ભજન છે, એ કે હુવા ન દે. હુવો હુવા જ આવ્યા છો એ કરવાના હું. આ હમણાં કીધું ને, અંદરની વાત છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ, એટલું માલકોરથી આવે. ભજનનું છે ને ઊંધું છે, સમજાય એવું છે જ નહીં. ભલે બધા વાતો કરે, ભજન એમનામ બેહે જ નહીં. ભજન એમ બેહતું છે તો તમે અમને બોલાવો એમ નો બે, એની મારતે ધણી જોવે. રામ, કોઈ પણ વસ્તુ હોય ને ધણી વગરની હોય ને કોઈ કિંમત ન હોય. આ મકાન તો કે ફલાણા ભાઈનું, આ ટ્રેક્ટર કે ફલાણા ભાઈનું, આ ખેતર ફલાણા ભાઈનું, આ કારખાનું ફલાણા ભાઈનું, નામ ઠામ ન હોય તો હલો હું પડાવી લઉં, હલો હું પડાવી લઉં, બધા મારી પાસે શીંગડા ભરાવે. ધણી વગરનું હોય એની કોઈ કિંમત નથી રામ. એમ ધણી તમારો માથે હોય ને બાપુ, સદગુરુ છે એ ધણી છે. એવો જો સમર્થ સદગુરુનો પંજો અડી જાય ને તો જ બાપુ મેળ પડે એવું છે. બાકી તો બધા બોલવામાં તો કોઈ હાંભળું અમારું સાંભળતાય નથી ને બોલવા દેતાય નથી. આ બધું ખોટું છે ને આ બધું આમ છે ને આ બધું આમ છે ને, મરો, સાંભળવા રાજી જ નથી. હમણાં કીધું ને ભજન બે હતું નથી જ બે હતું, 100%ની વાત. એક બેન હતા બાજુના ગામમાં કથા બેઠી ને એના ઘરવાળા કથા સાંભળવા જવું, એનો ઘરવાળો કે જા ને ભાઈ હા જોતી નિરાય ગયા બેન સાંભળવા. એનો ઘરવાળો કે કથા સાંભળવા હું વાંચતા હતા? એ કે માંડવા માંડવા માંડવા, જેટલા બધા માંડવા. જોકે આયા હું ત્રીજી ચોથી વાર બાપુ આ પ્રેમી ડાયરો હોય ને મજા આવે. આયા તમે અમને એમ કહો કે હજી બોલો હજી બોલો, હમણાં બે હતા બોલો, હું બોલતો તને બંધ કરાયો. આ મારો બોલ્યો એ કે તમે બે ડાલડાને હવાયા હોય ચોખ્ખું હજમ કરી શકે, હે ગાંઠ લેવા નીકળ્યા હોય હોનું ખરીદી શકે. અમે તો ઉતરી જાય, અમારે જ્યાં પિત્તળ કાઢવું છે, અમારું નક્કી કર્યું લાય અમે ઘર ભેગા થાય. કારણ કે એ કરાય. તમે જો દુનિયામાં ભજન ને કથા ને માતાજીના માંડવાના એટલું બધું તમને ભક્તિ ફાટી નીકળી, તો હું એમ કહું છું કે આ બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવી વાતો છે મારી બાપુ બાપુ અમુક નોંધ કરવા જેવી. આપણા ગઢા એટલી ભક્તિ નહોતા કરી શકતા. કથા ને ભજન ને ધૂન ને મંદિર ને પ્રતિષ્ઠાન તમે જોવો તો પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે. મને એમ થાય કે આ બધું સાચું છે, પૈસા આપે કોઈ ખોટા નથી, હું તો અરથ નો કોઈ કરતા, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આટલું ધર્મ થાય છે બગાડ અટકતો નથી, શું કામ? બસ આ મારી એક વેદના છે. હું કઈ હું સુધારી શકીશ એવી કોઈ મારી વાત નથી, પણ મને આ ખટકે છે કે આ તમે લાખો રૂપિયા કરોડો રૂપિયા માણસ જે વાપરે છે ને જો બગાડ ન અટકતો હોય તો આ રૂપિયા વાપરવાનો મતલબ શું? કારણ કે આજે હમણાં વાત કરીને ગજુભાઈ, એક કથા હોય, કથા એક રામકથા તમે તમારા ગામમાં બેહારો, રામકથા બેહારો અને ઘર સુધી જો કથા ન જાય તો કથાનો મતલબ શું? નકર કથા તો એકની એક જ છે ને. દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજી ને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યા ને આવતા રહ્યા. વાત તો આજ કે બીજું કઈ? તો હું સાંભળ સાંભળ કરીને કામ હોય, બધા એક વખત સાંભળીશ, બધાને ખબર છે આ બધી, શું લેવા સાંભળવી પડે? પણ રામ બાપુ દશરથ મહારાજનું કીધું કરતા તેવું આપણે આપણા બાપાનું કીધું કરીએ છીએ.
ઘર સુધી પૂગે ને તો સમજો કથા કરાવી. બાપુ મજા માંડવા નાખે એને, એના સાઉન્ડ વાળાને કલાકારને, તમારે હું ખિસ્સા ખાલી થાય? અમારે તો એ તારીખ ઉપર તારીખો આવે છે. ઉતરવું હોય તો ઉતરે, ન ઉતરે તો કઈ નહીં, આપણે લાખ લાખ લઈ આવો ને પૂંછડા બાજુ. આવું સાચું કોઈ નહીં કે. હું એમ કહું છું કે દેરાણી જેઠાણીના વિખવાદ ન મટે, હાહુ વહુના વિખવાદ ન મટે, બાપ દીકરાના વિખવાદ ન મટે, તો કથાનો મતલબ શું? એક કથાના વક્તા વાત કરતો હોય કે રામ અને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો વિખવાદ હોય અને ઘરે આવ્યા પછી નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ભરીને જો રોવે નહીં તો સમજી લેજો કથા છે જ નહીં રામ. તો સમજી લેજો કે તમે કથા બેહાડી છે. બાકી તો બધા દુનિયા હિલાળા કરે, તમારા ખિસ્સા ખાલી થાય. વાપરો વાપર તમે વાપરજો, મારી કોઈ ના નથી. કહેવાનો મારો મિનિંગ એ છે કે આપણા જીવનમાં કંઈક ઉતરવું જોઈએ, નકર કોઈ મતલબ નથી. રામ હમણાં બેને એક સાખી કીધી ને કે ભક્તિ ભાવની ભૂખી ને જુગ જુગથી વાટ જોતી, જોતા જોતા અમને જડિયા મહાસાગરના મોતી. મોતીની ઉપમા મહાપુરુષોએ ભજનમાં બહુ આપી છે. તમે જોજો, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી કહે છે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે રતન સાગરમાં રતન નીપજે મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે ગુરુજી હાલો હંસલા હાલો ગુરુના દેશમાં માનસરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. આ મોતી શું છે? યા મેં કીધું એમ બાપુ ધણી માથે હોય તો જ ખબર પડે, નકર આ ડોકમાં બાંધ્યા એ મોતીની વાતો થાય. બહુ બાપુ વિચારવા જેવી આ છે ને. હમણાં ગજુભાઈ કીધું ને એ 1 લાખ રૂપિયાની વાત હતી બાપુ. શબ્દની જો પકડ ન હોય ને તો કાંઈ મેળ જ નથી પડે એવું. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ બાપુ નાવા બેઠો ને એને ખબર નહોતી અડધી કલાક પછી મારે સાધુ બનવાનું છે. જો આ એક માનો શબ્દ વાગી ગયો, માં રોએ અને ગોપીચંદ એમ કહે કે ગોપીચંદ જેવા દીકરાને મારી માં રડે. મા પાસે જઈને કીધું કે માં એવું કયું દુઃખ છે? હું આ ગૌડ બંગાળનો રાજા દીકરો ગોપીચંદ સામે બેઠો હોય ને માની આંખમાં ઉડા, શું તને પીડા હું છે વાત કરી? કે બેટા પીડા કાંઈ છે નહીં, પણ આ તારી કાયા છે ને એથી તો તારા બાપની હવાઈ હતી. દુનિયાએ દિવાળી મૂકી દીધી, માણાનો અવતાર મળ્યો, કંઈક કરી લે બાસુ. આ એક જ શબ્દ બાપુ કાળજું ફાડી નાખ્યો. કાટ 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 પગથિયા ઉતરીને ગૌડ બંગાળના રાજને થપાટ મારી દીધી ને એને થપાટ ન મારી હોત, માનો શબ્દ વાગ્યો ન હોત તો ગોપીચંદને આપણે ઓળખતા જ ન હોત. એમ શબ્દની બાપુ ચોંટ હોવી જોઈએ. ગોપીચંદને ભરથરી બે સાધુ થઈ ગયા ને પછી શમશાનમાં બે હુતા હતા પાણાના ઓશિકા કરીને.
બે ત્રણ બેનું નીકળી ત્યાંથી. એક બેન કે આ ગોપીચંદ ને ભરથરી કે આ, બીજી બેન કે હા. તો કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાના ઓછી કઈ જરૂર તો પડે છે. તારે ભરથરીએ કીધું ગોપીચંદને કે હવે આ પાણા છે એ દુનિયાને ગમતું નથી, હવે આ 92 લાખ માળવો મૂક્યો, પાણાને મૂક આય નથી ગમતું, ઈ દુનિયા છે ભલામણા. ભાઈ હુવારું ભૂખો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર તો પછી કરી દો ન્યાલે ભક્તિ પેલી નથી. ગજુ બાદો બાપુ બધા અનુભવ થઈ ગયા છે, મને ખબર છે. કારણ કે ડિસ્ટ્રિક્ટમાં મને ગજુભા પછી જ બધા એ એમને કીધું એમ ફોન નંબર એકેય ગામ લગભગ બાકી નહીં હોય, પણ પહેલા મને અમારો પહેલી મુલાકાત ભાલમાં કમાલપુર થયેલી, અહીંયા એમના હગામાં આવેલા ને હું પ્રોગ્રામમાં ગયેલો ને ત્યાંથી પછી મારો નંબર લીધો ને એમને સપ્તાહનું આયોજન હતું ને એમાં મને પહેલી વાર બોલાવેલો. જો આ ભગવાન ભેગું કરે, મારું ને તમારું આમાં કંઈ ઉપજેવું નથી. પણ ભજનને અને જગતને ને ભગતને બાપુ મેળ પડે એવું જ નથી. જગતનું સાંભળશો તો ભગત ભજન થાય છે જ નહીં. એટલે આ વાત બધી અઘરી છે. કારણ કે અત્યારે તમે જુઓ ને, સાધુ પાસે ગાડી હોય કે બાપુને હુવા બેહવાનો રૂમ સારો હોય, એસી હોય, ડનલપનું ગાડલું હોય, તો ભડકા કરે દુનિયા. આમને બાવાને બાવાને એને જો કે કંઈ ન દીધું હોય, દીધું ન હોય એ જ લોહી પીવે છે પાછા, દીધું હોય તો બોલતાય નથી, નથી દીધું એને જ ભડકા થાય. આમને ગાડીઓ શું એટલે આવડા માણા નથી? અને એ ગાડીઓ દેખાય છે, ડનલોપના ગાડલા દેખાય છે, એસી દેખાય છે, આ ગાયો હાટું ભીખ માગે છે નથી દેખાતું? આ અઢારે વણને આ સવારથી સાંજ સુધી રાતના 2-2 વાગે રોટલા ખવડાવી નથી દેખાતું? આપણું બૈરું રાતે 2 વાગે નો રાંધી દે, આ સાધુ રાંધીને ખવડાવે. બાપુ એક તમે જુઓ 10-10 કિલોમીટર હરિહરને બાપુ ધર્મના વાવટા ફરકે છે. હરિહરની હાકલ પડે હુવાનું ટાણું હોય ને 2 બસો આવે. બોલો, કોઈ દી કીધું અમને ખાવા ન મળ્યું? કેવું ભજન છે હજી આપણને નક્કી જ નથી થયું ભલામણા. સંત નો હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામ. તમને ને મને વરાળું નીકળતી હોય, ચારે બાજુથી વંટોળિયા સડે ને આ સાધુની ઝૂંપડીઓ ન હોત તો જાત ચા મને કયો તો ખરા, મને સરનામું તો દ્યો. આ સાધુ નો હોત, આપણને અંદરથી વરાળું નીકળતી હોય તો તમે જાત ક્યાં? આ લુખા લફંગાને ગમી અહીંયા તો બધું એને તો મેળ પડી જાય, પણ જેને વ્યવસ્થિત જીવવું છે, જેને આ સંસારમાં બાપુ વ્યવહાર ને વહીવટ ને બધાની ભેગું જીવવું છે ને એને વંટોળિયા ચડે તો ક્યાં જાય? આ સાધુ ન હોય તો.
અરે બાપુ, સંતોની બલિહારી છે રામ. અમે ઉજ્જૈનમાં ગયા હતા ને ત્યાં ભાઈ ગાઈડ લીધો હતો, તમને બધું દેખાડતો હતો. અહીંયા સુદામા કૃષ્ણ ભણ્યા ને આ કાળ ભૈરવ ને આ મહાકાળેશ્વર ના પૂંછડું ઢોકળું અમને બધું દેખાડ્યું. મેં કીધું બધું છે પણ હરિહર નથી. મને કે હરિહર એટલે શું? મેં મફત ખાવા દે એને હરિહર કહેવાય. એ મારા હામું નામું થાય કર્યું કે મફત ખાવા દે. મેં કીધું હા. મને કે ક્યાં? મેં કહ્યું હાલ અમારે અહીંયા 2-2 કિલોમીટરે બાવા બેઠા. મેં મફત ખવડાવે. તો મને કે કેટલા દી? મેં તું જીવતા સુધી કેટલા જણા? મેં તારી બાયડી છોકરા બુકિંગ કરાવી દઉં તારું. કારણ કે એમને બાપુ પૈસા દઈને નથી ખવડાવતા, એ મફતનું માને. ઈ ધરતી છે આપણી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની બાપુ. એટલે કીધું કાઠિયાવાડીમાં કોક દી ભૂલો પડી જા ભગવાન, થઈ જા અમારો મહેમાન, સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. ઘરમાં દાણા એ તો મુઠ્ઠી રોટલો એક તને રોટલો કરી દેવો, રોટલા નહીં હોય તેથી પાણીનો લોટો ભરીને ઉભા રહે. ભાઈડા કોક દી ભૂલો તો પડ. ઈ ધરતી એમાં તમારો ને મારો જન્મ થયો છે. તમે વિચાર કરો, ઈ મારી તો અને ભલામણે તમે બધા મને સાંભળ્યો છે, પણ ભલામણ એક જ કરું છું કે મા બાપને સાચવજો. બસ આ મારો મેઇન મુદ્દો. હું ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, એક સદગુરુએ જે કીધું હોય એક ભજન કરો અને માને ને બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દ્યો. બસ મારી બીજી કોઈ, તમે જ્યાં દેતા હોય ત્યાં દેજો. આ પાંચમ હોય લખાવીએ બરોબર છે, 100% સારું છે, ધર્મનું કાર્ય છે. પણ તમે મા બાપને દુઃખી કરીને આ પાંચમું લખાવો કે દસમું લખાવો કંઈ ફેર ન પડે. હા, એક મારી એક અંગત ભલામણ એમ, તમે મને ભાઈ સમજો, દીકરો સમજો, જે સમજો, અને હાથ જોડીને વિનંતી કરું, મારી કોઈ ઓકાત નથી કે હું તમને શિખામણ દઉં, પણ અમુક અમુક જે મા બાપની આંતરડીઓ જે કકળે છે ને બાપુ, મેં જોયું છે, એટલા માટે કહું છું કે તમારે માયેલી પેટી હારી જોતી હોય ને જો સુખી જીવન જીવવું હોય ને તો માન બાપના આંતરડી બાપુ નહીં હોય તો ફોટા કરે કાંઈ નહીં વળે. ખાવ છે દુનિયાના, કાંઈ છે નહીં. માને ને બાપને બાપુ જાળવો. સદગુરુ નાથ કીડીથી માંડીને હાથી એના નહીં ભરી દે. અને મને તો એમ થાય કે બાપુ સ્વર્ગ એવી છે અત્યારે, તમે જોવો તો ખરા, આન મકાન રૂપિયા લોટા હવામાં ઘટે કાંઈ? કોઈ થીગડા લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. આપણા ગઢા થીગડા મરી ગયા. અત્યારે ભગવાન આવ્યું ચાલુ થયું, બોલો ઓલા જીન્સમાં માથા વ્યા, એટલે આવા પહેરો તમે, આવા તમે પહેરતા જ હતા, અમને ખબર નહોતી આવું ટાણું આવશે ને કઈ. અમે હાઈસ્કૂલ રાખ્યા હોત તો અમે પહેરત અત્યારે.
દેહના પ્રદર્શન હોય રામ. પણ શું હવે આ સમય થપાટ મારી ગયો એટલે આપણે બધું સ્વીકારવું પડે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે બાપુ, જીવે એવું છે જો જીવતા આવડે તો. સમય એવો બાપુ, સ્વર્ગ જેવો. બધા કે સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન છે ને હોનાના સિંહાસન છે ને અહીંયા ઇન્દ્રની અપચરે તો અહીંયા કોઈક જી આવ્યું હોય તો કોને મારે પગ ઝાલવા? જી આવ્યું કોઈ આ રહ્યો એ સ્વર્ગ છે, બાકી કોઈ સ્વર્ગ બર્ગ છે નહીં. અને કદાચ જી આવ્યા હોય કોઈને પાસે સરનામું હોય તો મને ફોન કરજો, આપણે જોવું છે. એટલે મેં અત્યાર સુધી કોઈ દી કીધું નથી કે આ છે એમ, કોઈ સાચું સરનામું નથી આપ્યું. અને એવું કાંઈ છે, આ તમારે ને મારે શું સંબંધ છે? લ્યો હાલો, તમારે ને મારે ઓળખાણ શું, હગું શું? હું બોલું છું ને તમે સાંભળો છો, મેં પૈસા આપ્યા નથી લાગતું કે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? તો સ્વર્ગમાં જઈને કામે શું છે? ઉપર તો કે આવડા બધા જાય કે ઉપર તો હવા જ નથી, તો અહીંયા સ્વર્ગમાં શું મરી જવું હવા વગરનું? તો પછી અહીંયા ધરીને હવા છે, હિલોળા મારો ને, આ શું ઘટે છે? મહાપુરુષોએ વાણીમાં ખૂબ બધી શાન કરી છે, તમને જેવી મોજ હશે ને એવો આનંદ કરાવીશ. પણ એક જો જે જે ભજન બન્યા છે ને બાપુ, અહીંયા વાતો પડી છે, એમના ભજન કોઈ દી થાય નહીં. સતાર બાપુ ભજનમાં ને ભજનમાં પાગલ થઈ ગયો ને, પછી એની મસ્તીમાં બાપુ એને ખાવાની, પીવાની, હુવાની, નાવાની કોઈ બાપુ એને પરવા ન હોય. અને દુનિયા પછી એને ગાંડો કહેવા માંડી કે જો આ ભજનમાં ને ભજનમાં ગાંડા થઈ ગયા. કારણ કે મેં કીધું એમ ભગતને ને જગતને કોઈ દી પત મારે જ અત્યારે બન્યું હોય, બોલો, મારે એક વાડી પડતર રહી, ચોમાસામાં વરસાદ વહેલો થયો ને એમાં મેં વાવી જ ન હોય ક્યાં, હજી નથી વાવી ક્યાં, લ્યો ને. અને વાડી એક વાડી છે ને રોડ ઉપર છે મારે, એટલે અહીંયા બધા નીકળે ને એવડા અત્યારે બધા શું કે ખબર હે, નકરા કે ભજનમાં પીડ્યા રહે આવવું જ હોય ને. હવે એ જ વાડીમાં પાછું સારું હોય છે ને, કપા કે જીરું કે એરંડા ગમે કંઈક વાવ્યું છે ને સારું થાય છે ને, પછી એવડા એ નહીં કહે છે બાકી ભજનનો પ્રતાપ ખરો. હવે એના એ માણા એની વાડી ને એનો ઈ હું, એટલે આપણે તો એ હા એ બોલે ને આપણે સાંભળીને રાજી જ થવાનું, તું જે કે નહીં બરોબર જ છે. ઈ સતાર બાપુને આખી દુનિયા પાગલ કહેવા મંડાણી. અને પછી બાપુ સતાર બાપુને પાગલ કહેવા મંડાણી, પછી સતાર બાપુ કહે છે, શું પૂછો છો મુજને, હું શું કરું છું, મને તમે અહીંયા હરું છું ફરું છું, તમે મને ગાંડો કયો છો ને, એ તો માને હું ને મારો રામ જાણી ગાંડા છો કે હું ગાંડો. પુરુષો બાપુ વાણીમાં બધું કહે છે કે કર્મે લખ્યા કિરતાર કોઈ દી સઠી ના ચૂકે નહીં, હુનર કરો હજાર આખરે આડા. મને આમાં ટપા નથી પડતા. બધા કે કરમ આમ કરમ આમ હશે સાચું, આપણને મગજમાં ન બેહતું, ખોટું છે એવું ન બોલાય, પણ મને ઉતરતું નથી. નકર ઘણા કે બધું એમ કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભજન કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. આ મારીને તમારા અનુભવની વાત છે. આપણે રામ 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 કરી છે બાપુ, માં ભગવતી સીતા રામચંદ્ર પરમાત્માના લગ્ન કર્યા ને બાપુ આખી જિંદગી મારો દી ન ઉગ્યો. બોલો તમે વિચાર કરો શું કરમ.
વિચારવા જેવું તો છે. દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કરમ? રામ જેવા રામને 14 વર્ષ વનમાં આટા મારવા પડતા હોય તો શું એનું કરમ? અખિલ બ્રહ્માંડના માલિક વિશ્વ જેને દુનિયા બનાવી હોય એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે. કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય ભીલના બાણથી વીંધાવવું પડ્યું બાપુ, એનું શું કરમ હશે? એટલે મગજ મારી વાળું તો છે જ. થઈ થાવીને થશે. હવે બાપુ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. એટલે માથાકૂટ વાળું તો છે જ. આમાં તો ભક્તિમાં તો છે ને ઓસર્યું જ રે, વાયલા પડાળ લગભગ ન રે. હા, આમાં તો ઉતરવું હોય તો ઉતરજો, ન આપણી ભલામણ નથી કાંઈ. ભક્તિ તો થાય. ભગતમાં કલાકારમાં ફેર છે. અમે જો કે કલાકાર સહી જ નહીં. કલાકાર છે ને કહેવાય મા બાપ વગરનું કોઈક છોકરું હોય ને હાવ નિરાધાર નોધારું, અને આપણને દયા આવે કે આ બિચારાને કાંઈ છે નહીં, હાલો આપણે આને રાખ્યું ને ઉછેરવી, એને મોટું કરો, ભણાવો ગણાવો, હોશિયાર બનાવો, 18-20 વર્ષ 25 વર્ષનું થાય, આખા ઘરનાનો વિશ્વાસ કેળવી, ઘરમાં હોનું ચાંદી રોકડા બધું લઈ જાય ને ખાવા ધાન નો રવા દે ને ગોયતોય નો હાથમાં આવે ને પોલીસવાળાને હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય. હા, અમે તો રોજ બાકસના ખોખા ઠેબે આવી છે, એટલે અમે કઈ કલાકાર ન કહેવાય. કર્મની ગતિ બાપુ હજી વિચાર કરજો. પણ મારે વાત એ કરવી છે કે બાપુ જો એવી જનેતા હોય ને તો બાપુ એના સંતાન એવા હોય. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું હોય, જેહળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા. હારી એટલે બાપુ સંસ્કારની વાત કરું છું. હા, નકર અત્યારે બધી જોવામાં જ બધી હારી જ દેખાય છે, હું એમ હારી નથી કહેતો. સંસ્કાર બાપુ, મારી માં કોણ, મારો બાપ કોણ, આનું કુળની ખાનદાનીની ખબર હોવી જોઈએ, નકર કોઈ મતલબ નથી રા. એટલે જ મહાપુરુષોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રેજે વાંજણી. બાપુ આ દુનિયાની દીકરી છે ને એ એક શક્તિ છે, અને એને મહાપુરુષોએ બાપુ ભલામણ કરી કે જો ભગતનો, દાતારનો, સુરવીરનો, જતીનો, સતીનો આવા દીકરા નો જન્મે એક તો વાંચણી રેજે, તારો દેહ નો બગાડતી. બાપુ મહાપુરુષોએ ભલામણ કરી છે, નકર આ દુનિયા બગડી જાહે. અને અત્યારે બાપુ આમ આપ ફાટ્યો એવું નથી લાગતું. ફેશન ફેશન ફેશન, વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય, જેવા દીકરા જેવા થાય. એમાં બાપુ શિવાજી રાણા પ્રતાપની આપણે અમે તો ક્યાંય ક્યાંક વાતું કરતા શરમ લાગે, બોલો. એમ થાય કે આપણે હવે આ વાતું કરવી કેમ? હે, આપને ટેકો દે બાપુ. હું તો દીકરીઓને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને તેથી મેં કીધું હું તો બહેનોને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો ને જો આપને ટેકો દેવું સંતાન ન થાય બાપુ ભજન ગાવાનું બંધ કરી દઉં. આપણા શાસ્ત્રોની, આપણા સંતોની, આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો ભગવાન હારો દીકરો દે, હારો દે, શું અહીંયા ગોદામ છે એમાંથી દઈ દે તમને કાઢી કાઢી? અરે હારા દીકરા માટે વાપવું પડે મારા રામ. આ ભીષ્મ એ ગંગાનો પુત્ર, વિચાર કરજો. અને ઈ કૌરવ પાંડવોનું જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ને, એનો એક નાનો એવો પ્રસંગ કહી દઉં તમને. આમાં રથ આવીને ઉભા રહ્યા ને, એટલે ભીષ્મ પિતા કૌરવના પક્ષમાં છે અને કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે. ભીષ્મ પિતા દાદા કૃષ્ણ પરમાત્માને કહે છે કે મને ખબર છે કે તું જે પક્ષમાં હોય એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ ખાધું છે ને એટલે મારે આ સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્માને કહે છે. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, તમે મારી કઈ બીક ન રાખતા, આ તમારા ભાઈઓ ભાઈઓનો મામલો, હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી. ભીષ્મ પિતા વિચાર કરે કે બીક તારી એકની જ લાગે ને, કે આમાં કોની તાકાત છે કે મને કોઈ મારી શકે? પણ બીક તારી એકની, તું જો કંઈક પ્રતિજ્ઞા લઈ લે ને તો હું જોઉં છું કે આ પાંડવો શું કરે છે. એ કે તમે હથિયાર ન ઉપાડો એવું કોઈ દી બને? એ કે ના દાદા, હું હથિયાર નહીં ઉપાડું, પણ કે મને એવો વિશ્વાસ નથી આવતો કે તમે હથિયાર ન ઉપાડો એમ. અને કૃષ્ણ પરમાત્માએ આ પ્રતિજ્ઞા કરી, ગમે એવું યુદ્ધ જામ્યું હોય, તમારા ભાઈઓનો મામલો ગમે હારે ગમે જીતે, હું હથિયાર ન ઉપાડું. આમ પાણીની આંજળી મૂકી અને એ જ વખતે બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્રના મેદાનમાં કે જો હું તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, કે મારી પ્રતિજ્ઞા. કેવો દીકરો હશે ને બાપુ, એના જન્મ આપવા વાળી માં કેવી હશે? અખિલ બ્રહ્માંડના માલિકની સામે પડવું એટલે કેવડી મોટી વાત કહેવાય. બકરું દોવું હોય તો ટાંટિયો ન ચાલી શકતા આપણી પરજા, આ શું ભીષ્મ પિતા જેવા થાય. અને આયા બાપુ દુર્યોધન ભીષ્મ પિતાને કહે છે કે દાદા, મારું ખાવ છો, મારો રથ, મારા હથિયાર, મારા પક્ષમાં છો, અને અર્જુનને મારવો એ તમારા ડાબા હાથનો ખેલને ચાર ચાર દી થી હજી કાંઈ કરતા નથી. અને સમ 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 રૂવાડા ઊભા થઈ ગયા ભીષ્મને કે આ મને શું માનતો હોય છે. અને એ જ વખતે કીધું કાલ પાંડવોને રહેવા ન દઉં, ન પાંડવી પૃથ્વી કરી નાખું. ભીષ્મ દાદો કહે છે, અને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક મુજાણો કૃષ્ણ પરમાત્મા. દાદાએ કીધું કાલ પાંડવો ન રહેવા દઉં, કાલનું પરિણામ શું આવે એ અખિલ બ્રહ્માંડનો માલિક મંડ્યો મૂંઝાવા, કાલ શું આનું રિઝલ્ટ આવશે? આખી દુનિયા બાપુ બધી હુઈ ગઈ, પણ કૃષ્ણને નીંદર નથી આવતી. કાલનો નિર્ણય શું લેવો મારે? એ તો બધાનો બાપુ નાયક હતો, એને જ આ બધું માથે આવે એવું હતું. એ રાત્રિનો ટાઈમ બધા હોહોની સાવણીમાં હુતા છે અને કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં વાંહે હાથ રાખીને આંટા મારે છે, કાલ કરવું શું?
એમાં એ મેદાનમાં બાપુ એક જનેતા દેખાણી, સફેદ વસ્ત્ર પહેરી. અને કૃષ્ણ પરમાત્માને એમ થયું કે આ કોણ અત્યારે બૈરું? પાયે જઈને કીધું કે માં કોણ છો? અને આમ જગતજનની જોગમાયા બાપુ ઊભી થઈને કહે છે કે હું ગંગા છું, ભીષ્મની માં છું. હે કે ગંગા કે આયા શું કરો માં અટાણે? એ કે મારો દીકરો અહીં પડવાનો છે કાલ, એને કાંટા ને કાંકરા ન વાગે એટલે વીણવા આવીશું. કૃષ્ણ ભગવાનનો મગજ બાપુ ઘૂમરે સડી ગયો હોય કે ભીષ્મ કહે છે કાલ પાંડવોને રહેવા ન દઉં, માં કહે છે કે મારો દીકરો પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્માનું બાપુ મગજ કામ કરતું બંધ થઈ ગયું. ભીષ્મની વાતથી જો બીતો હોય તો બાપુ એની માની વાતથી કેટલી બીક લાગે. સાવણીમાં આવીને અર્જુનને પાટું મારીને જગાડ્યો કે એલા ભીષ્મએ પ્રતિજ્ઞા કરી છે ને તમને આયરો નીંદર આવે છે? અર્જુન કે પણ તમે તો જાગો છો ને, અમારે શું જાગીને કામ છે? અને જેનો ધણી જાગતો હોય ને એને બહુ જાગે ઉજાગરા કરવાની જરૂર ન હોય, એને હોઈ જવાય હરખી હોય તાણી. અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કે કાલ તારે શિખંડીની આગેવાની રાખવાની રથ ઉપર. અર્જુન કે એમે શું બંગડીયું પહેરી છે? એ કે ભાઈ હું કહું એમ કહીને ને કે ઓલો હવારે દડે રમે એવું કરી નાખશે, કોઈને નહીં જીવવા દે. મને ખબર છે કાલનું શું પરિણામ આવવાનું છે. હું કહું છું કાલ તારે શિખંડીને આગળ રાખવાનો, તો જ ભીષ્મ હથિયાર મૂકશે, નકર કોઈને જીવવા નહીં દે. અને હામ હામાં રથ આવ્યા ને ભાઈ, અને આમ બાપુ કૃષ્ણ અર્જુનને રથને લઈને આવ્યા ને આમ ધનુષ ઉપર બાણ ચડાવવાની તૈયારી કરે ને ત્યાં શિખંડીને જોયો ને હથિયાર મૂકી દીધા ભીષ્મએ કે આવા બાયલા આગળ રાખીને મારી સામે લડવા આવો છો. હથિયાર મૂક્યા ને કૃષ્ણ કહે છે અર્જુનને કે હવે માર બાણ. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું કે હવે માર, નકર ઈ નહીં કોઈને રહેવા દે. અને રૂએ રૂએ બાણ માર્યા ને આમ બાપુ બાણની પથારીમાં ભીષ્મ હતા. અને અહીંયા કૃષ્ણ અને અર્જુન બે આવ્યા ને એ જ વખતે પાછી બાપુ માં પ્રગટ થઈ હો. ધકેલ ત્રાંબા જેવી આંખો ને આમ કૃષ્ણ પરમાત્માની સામે જોયું, મધુસૂદન મારા દીકરાને કે દગો કરીને માર્યો નહીં કે તે અર્જુનની આગળ શિખંડીને રાખ્યો તો કદાચ શિખંડીની જગ્યાએ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. એટલે મહાપુરુષો કહે છે ધરાવીને ધાનનો નીપજે, કોડુવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હારી. બાપુ માં વગેરે હારા દીકરા કોઈ દી નો થાય જિંદગીમાં. તે બધાને હારા જ જોતા છે. અમુક એમ કે હે ભગવાન એકાદો દીકરો દે, અમુક એમ કે હે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું. આપણને એમ કે મળે તો સારું છે કે ન મળે સારું છે. કેટલા બિચારાને છે તો રોવે છે. અમુક અમુક કે અમારું નામ ભોંય જાય છે, એકાદો આપે તો સારું.
કહેવાનો મારો મિનિંગ બાપુ, મને તો એમ થાય કે સમય મળ્યો છે, જીવન એક જીવવા જેવું ટાણું મળ્યું છે. આમાં એક ઘડી આધી ઘડી આધી મેં 24 કલાકમાં બાપુ આપણે નથી દીકરા કાપવાના, બૈરા આપવાના, કરવત મુકાવવાનો, કાંઈ કરવાનું નથી. જેટલું થાય એટલું હરિભજન સ્મરણ કરો અને એ જ તમારા મારા ખાતામાં આવવાનું છે. ઓલો કોરોના આવ્યો તારે કે બધા કે મારો છોકરો ને મારી વહુ ને મારો ભાઈ, બાપુ કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને અડને જેસીબીથી પાણા હડસેલે હડસેલે આટલું જ હગું છે, આ બધા ડીંગો ડીંગ છે ભલા માણસો, કોઈ કોઈનું છે જ નહીં. રામ કહેવાનો મારો અર્થ એ છે બાપુ, આ મહાપુરુષોની ભૂમિ છે, સંતોની ભૂમિ છે, આ કથાઓ વંચાય છે તો બાપુ કથાનું કંઈક રસપાન કરો. ભજન ચારે બાજુ ચાલુ છે, ભજન કંઈક જીવનમાં શું કહેવા માગે છે એની કંઈક મથામણ કરો. બાકી આમ નામ બાપુ આ ફોગટ ફેરો વ્યો જાય, ક્યારે ભરી આમાં ચિઠ્ઠી ફાટી જાય ને ખબર નહીં પડે. અમુક અમુક કે ભજન કરશું કરશું કરશું, પણ ચારે કરશું ખબર છે? જવાનું છે દી ખબર છે? કાલે આવી જાય તેડું તો એ તો ભીષ્મ કહી શકે કે 100 મહિના પછી આવજો, આપણી તાકાત છે.